તો વલસાડ જિલ્લામાં હાર્ટ એટેકનો કિસ્સો બન્યો હતો. આ કિસ્સાને લઈ પરિવારમાં માતમ છવાઈ ગયો હતો, જેમાં પુત્રના જન્મદિવસની પાર્ટીમાં જ માતાનું મોત નીપજ્યું હતું. ત્યારે આ ઘટનાને લઈ પરિવાર પર દુઃખનું આભ ફાટ્યું હતું. વાપીની હોટલમાં પરિવાર બર્થડે પાર્ટીનો પ્રસંગ ઉજવી રહ્યો હતો. પુત્રના પાંચમા જન્મદિવસની ઉજવણી માટે પાર્ટીનું આયોજન કરાવ્યું હતું, જે દરમિયાન આ ઘટના સર્જાઈ હતી. મ્યુઝિક અને ગીત સંગીતના તાલે પરિવારજનો ઝૂમી રહ્યા હતા. એ વખતે ઘટના બની હતી, જેમાં પરિવાર એકસાથે ફોટો પડાવી રહ્યો હતો, જે બાદ લોકો સ્ટેજ પરથી નીચે ઉતરતા હતા. આ દરમિયાન પત્નીને તબિયત સારી ન જણાતા તેમને બાળકને અન્યના હાથમાં સોંપ્યું હતું અને સ્ટેજ પરથી નીચે ઉતરતા જ માતા જમીન પર ઢળી પડ્યા હતા. આ તમામ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ત્યારે પુત્રના જન્મદિવસની ઉજવણી કરતા જ માતાનું મોત નિપજતા પરિવારજનોમાં શોકનો માહોલ ફેલાયો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.